દેખાય છે એ ડોશીમાં જ તારી હોળ મેસ હતી. રેડી? સિગોતરની તો સેવા કરે છે, મેડીની સેવા કરે છે, પણ એ ડોશીને મોરવી કે ડોશી એક્સપાયર થઈ ગઈ છતાં તને ઘરમાં નજર પડે છે. નજર પડે છે, રોજે દેખાય. મરી ગયા કેટલો ટાઈમ થયો? બે હજાર અઢારમાં મરે, એના પછી રોજે તને ઘરમાં એક ડોશીના નામથી એક દીવો ચાલુ કર, તારી બે બે માતાઓ કામ કરતી થઈ જાય. રેડી?
મને આમ હરખો ન રહેતું, આમ જોયા કરતી એવું થતું ને ફેર આવે ને ઓલું આવે ને આમ નસમાં દુખાવો થાય ને ઓલું થાય ને ઓલું થાય, આમાં કેટલી જાતનું રોવું આવતું ને ખબર અડાણા જોતા હોય તો ખબર પડી જતી ને એવું બધું થતું. હરફ દેખાતો એવું થતું, આમ નકરા હરફ એમ થાય આય હરફ આય હરફ, એ બધું બદલતું જાય છે. કાનમાં હસું તો એવું વાગતું, કેટલી જાતનું થયું. ને અમારે ભુવા છે પણ
દેવર મેરેજ કોને થયા ભાઈ?
વ્યવહાર મારી હગાઈ થઈ, મેળજ નથી થઈ.
બરાબર, સગાઈ થઈ,
હગાઈ તોડ નાખી.
તોડી નાખી હતી, તમે તોડી હતી, એના પછી આ બધું ચાલુ થયું.
ઘરમાં સુખ શાંતિ નથી. બાયતા પાછી ત્રણ માણા, ચાર માણા હતા, છોકરી એક અને ત્રણ માણા ચાર ઘરમાં આમ ક્રોધ પાર બધાય બાયતા પાછી દેવનો ભુવાનો કઈ મેળ નથી.
બરાબર. બે અગરબત્તીમાં સતીમાં મેળીમાંની નામને ચાલુ કરી મૂકો એવો પડવેલી.
અમારે છોકરી પૂજાય છે.
બે અગરબત્તી આ સતી મેળી નામની ચાલુ કરી. ત્રણ મહિના તારા ઘરમાં શાંતિ થઈ જાય તો ચોથા મહિને પચીસ કિલો ગોળ ગાયો ના લેજે, વળીના પ્રોબ્લેમ થશે નહીં તારે.
મારા ભુવાનો કેમ કઈ મેળ ન ખાવતો?
રેડી? આ તકલીફ તાર મટી જાય. બોલ ભાઈ,
એમ નહીં, ભુવાનું કઈ મેળ કેમ ન ખાવતો?
ન થવું ભૂવો ભૂવો થઈને કરવું છે?
હા, અમારે નહીં, આમાં કુટુંબમાં નથી સુખ શાંતિ, કોઈને મેળ નથી.
એ કુટુંબ વાળા કુટુંબ વાળાની રીતે જીવે, તું તારું કર, જીવશે એ રીતે તારે શાંતિ થઈ જાય.
છોકરીનું હગાઈ કરવી હાથ માં આવે તો માં મોટી છોકરીઓ પડે હતી નોકરી
માતા નારાજ કરી જાય. બોલ ભાઈ. હા,
મને પેલા છે ને થોડો
સરકારી.
ચલો બુના, તમે આવી જાઓ.
માતાજી પેલા રડવું આખોડો આખોડો ઊંઘ આવે પછી ઓતર આવે.
ભાઈ એટલે બેસી જાઓ ઓલી બાજુ નંબર
હમ
ઘરમાં કંકાસ હે
તમારા હસબન્ડ જો?
તમારા ઘરવાળા
કરવા
હા,
બેસી જાઓ દાદા.
કરવા વાઢિયા અટક ઘરવાળા ઘરે.
ઘરવાળા ક્યાં?
હું એની બેન છે ને મારા માએ આવ્યા છે.
આ મારી મોટી બેન છે, બાર
કશો વાંધો નહીં. બે અગરબત્તી ચાલુ કરો, માતા પર વિશ્વાસ મૂકી દો. જ્યારે ઘરવાળા આવે ત્યારે લઈને આવજો, ચોખવટ પાડી આલીશ, નહીં પડે. બોલ ભાઈ,
આ ઘરમાં સુખ શાંતિ
એ થઈ જાય.
આ દીકરીઓનું છે.
તમે એને બોલવા દો ને, બે બોલશે તો.
બે અગરબત્તી ચાલુ કરશે સતીમાના કૃપાથી.
એમ નહીં, આ છોકરીઓ હાટુ હું આવી નોકરીનું એક છોકરી છે.
માતા નારાજ કરી જાય, તારી રીતે માન ટેક મૂકી જાય કે એ જોગમાં આટલું પૂરું કર, પૂરું કરી આલશે માતા. રેડી?
આ બેનને આવું જો
હા, શ્રદ્ધા કરી અને અરજ કરી જાય, તારા મનથી માનતા કરી જાય, કામ તારું પૂરું થઈ જાય.
માની માનતા ઘણી કરી બધાય ભજીયા જેમ.
હવે તું હોય કરી એક વાર, તારું કામ થઈ જાય. જા, બોલ.
ચલો હાલ નહીં આવે, હાલ નહીં નંબર આવે પછી ભરે.
છે ગામના ભિલોડા. બે અગરબત્તીમાં જોગમાં સતી મેળીને ચાલુ કરે, મનથી અરજ મૂકી જાય, તારે આ પ્રોબ્લેમ મટી જાય. ઠીક છે? તેત્રીસ દાડામાં આ રિપોર્ટો નોર્મલ તારા થઈ જાય. રિપોર્ટ નોર્મલ થાય તારા મનથી જે ફૂલની ફૂલની પોખડી માતાજીને જે અર્પણ કરવું એ સેવા પ્રમાણે અર્પણ કરી જા આશીર્વાદ માને. બોલ બોલ.
ભાઈ દૂધનો નંબર બોલાવી દે વેલા ભાઈ, દૂર દૂર.
ખબર
દાદા એકલા જ છો કે છે કોઈ જોડે? એ વેલા ભાઈ એક દૂધનો નંબર લાવજો, એક બે.
ઉપર કરાવે.
હા ઓલા કઈ છોકરી
માતાજીના નામથી એક દોરો બોલ દો ને વિશ્વા મિલે માતાજી. એક દોરો લઈને આવજો. ડાયાબિટીસ છે એ તમારા મનથી અરજ કરો, મટી જાય. બાકી એ કુદરતી વસ્તુ છે જેને આપણે અરજ કરો ને તમારી શ્રદ્ધા સાચી હોય તો મટી જાય.
સાઈડમાં બે તમારી ઓલી બાજુ સાઈડમાં જતા રહો.
કહો તમે બે દોડા આગળ બોલો.
હા હા બિહાર બિહાર હો ને.
બેહી નથી શકતા.
તમ કયા ગામના? કાળોદર. બરાબર.
પલટશો પલટશો આ બાજુ આવતો.
મેલડી કોણ પૂજે છે? તમે રો એ જગ્યા કોની? કેટલા વર્ષથી? ચોથી પેઢીની બાપ દાદાની પૂજેલી મેલડી માતા છે. હમ પણ કોઈ પૂજતું નથી. બોલી જા ભાઈ, હું કેવું છે તારે? એ ચોથી પેઢીની બાપ દાદાની માતા છે. એ માતાનું ઠેકાણું કરો એટલે આ જીવન મટી. ત્રણ મહિના થતા ભાઈની સગાઈ થઈ જાય, ઘરમાં શાંતિ થઈ જાય, ઝઘડા ડખા મટી જાય, દિવાળી આવતા આવતા બધી રીતે ઘરમાં સારું થાય. તો નવરાત્રિમાં તો ચૈતર મહિનાની આપણે નોરતાની જે નવરાત્રિ આવે દિવાળી પહેલા નવરાત્ર, એ નવરાત્રની અંદર બીજ કે પહેલે પોચમ કે આઠમનો તારે મેળીને માતાના નામથી દીવો ભરવાનું ચાલુ કરવું. નોરતા ચાલુ નોરતા સુધી આ કોમ પૂરું થાય પછી નોરતાથી ચાલુ કરવું. હેને એટલા દાડા બે અગરબત્તીમાં સદીમાના નામથી ચાલુ કરી દેવાની, ઘરમાં તારે સુખ શાંતિ થઈ જાય. જો આશીર્વાદ. બોલ ભાઈ.
ઓલી બાજુ ઓલી સાઈડ જતી.
ધણી તો ભાઈ ધણી ધણી તો એમ તાર ધણી આવ્યો તારે તો એમને લઈને આવવું જોઈએ તારે. બોલો,
મારે જવા દેજો, મને થોડો હેડવા દે.
એ આવ્યો તો ખબર, એ હોંભળે જ ખબર પડે ને. તું હોંભળીને જાય હું કોમનું? એ હોંભળે તો ખબર પડે કે ભાઈ આ હું વખો છે, ક્યાંથી છે, કયા ટાઈમથી છે, ચમ થયું છે.
દોરો બે સીધા.
બે અગરબત્તી સધીમાના નામથી ચાલુ કર, માતા નરજ કરી જાય, મળી આ મટર દે, મટી જાહે તારે. જા આશીર્વાદ મેલડીના. શું થાય છે? માતા નરજ કરી તારા મનથી યથાશક્તિ પ્રમાણે જે તારે ફૂલની ફૂલની પોખડી માતાને મનતા કરીને જજે કે મારી તને શ્રીફળ ચડાય, ગોળ ચડાય, અગરબત્તી કરી, જે કરે મટી જશે. રેડી? તારા ઘરમાં શાંતિ થઈ જાય અને આ વળીને આ વસ્તુ તારા પાસે આવશે નહીં. જા આશીર્વાદ મેલડીના.
ભાઈ ધૂળ વાળાનો નંબર પતે જાઓ, જઈ શકે છો પાછા.
હા, બેસી ના રહે ખબર.
પાછા એના હિસાબે બેસી રહે તો એનો મતલબ ના થાય. ભાઈ દૂર વાળાનો
બોલો.
નંબર પતે જઈ શકે છે.
હમ હમ કઈ માતાના ભૂવો છો? ખોડિયારના ભૂવો છો. આબરૂ કેટલે ગઈ?
ચાર વર્ષથી
ચાર વર્ષથી
અહીંયા પાંચ ઘર પૂરતો, હાથ ઘર પૂરતું થયું, ઓલા કોઈ આવ્યા જ નહીં.
સાત ઘર પૂરતા ભૂવા છે, બીજા કોઈ આયા નહીં અને તમારું કોમ થતું નહીં, તમે અટવાઈ ગયા. એને ભૂવો થતા તો થઈ ગયા પણ ફસાઈ ગયા હખરે.
ના પાડી હતી, ના જ પાડી હતી કે મૂકી દે જેથી આ કરશે ને તેથી, પણ ઓલા કે માતાજી નામે અરજી કરે કામ
એટલે તમે ના પડતા મોડે ભૂવો બનાવ્યા કે તમે જાતે ભૂવો બન્યા?
ના, એ હાથ ઘર પૂરતું.
સાત ઘર પૂરતા ભૂવો બને, ભૂવો બનતા ફિટ થઈ ગયા. જો ભાઈ ભૂવો બનવું એ બી સારું નહીં. આ ભૂવો જી છે, આજ રડે છે, તકલીફ દાપીને છે, હાથ ઘરનો જો જોવે છે ને આજે એમનો જો જોવાનો આવ્યો.
કેમ કે દેવ દેવ ગતિ આખી અલગ છે. એ જેને જે સમજી શકે એ જ એને સમજી શકે. બાકી દેવને સમજવાની કોશિશ કરો તો તમે ખુદ સમજતા થઈ જાઓ, બાકી એમાં સોલ્યુશન થાય નહીં. આ એક કોરવાળિયાની માયાજાળ જેવું છે. જેમ કોરવાળીઓ આવે અને એની જેમ જાળ બંધાય, એ જાળ જેવી દેવ છે. જો તમે એની કરોળીઓ બની અને ગૂંથી શકો તો તો તમે નીકળી શકો. બાકી તમે ભૂલ્યા તો તમે જાતે ને જાતે તમારી જાળમાં તમે જ ફસાવાના. એટલે માતા છે જાળ જેવી છે અને આપણે છીએ કરોળિયા જેવા. ગૂંથતા આવડે, એની રેણી કેણી રહેતા આવડે તો જ જાળ ગૂંથવી, તો જ માતાનું કરવું, તો જ માતાને આગળ કરવી. નકર સેવા પૂજન બે અગરબત્તી કરીને ઘંટડી વગાડીને વાત પૂરી કરીને જય માતાજી. પણ પછી જાળ ગૂંથવાનું ચાલુ કરે ને તારે આ વખત તારું દુઃખ મટાડી દઉં, પેલા મટાડી દઉં, તારો જો જોઈ આલું, તારો દોણો પાળી આલું, એમ ભાતા ભાતા કોક દિવસ આપણે પોતે ટોઈ જઈએ. સમજે ને? ખોડિયારનો ભૂવો બનાયા, ચડવ ઉતરીને દેના છે, શેગોતર માતા બાકી બેઠી. હવે આ જવાબદારી ભુવાજી ઉપર આવે. તમને ભુવો બનાયા તો હવે મેન એનું દેવ છે, એનું ઠેકાણું તો કરવું ને.
પહેલી વખત આ વર્ણન જ
હવે સ્ટેરિંગ આંકવા વાળા ડ્રાઈવર પાસે ગાડી હોય એટલે જવાબદારી ડ્રાઈવર ની આવે. હવે તમને ભુવો બનાવે એટલે માતાના બધા પ્રેશર તમારા ઉપર આવી ગયા કે હવે ભુવાજી અમારું ઠેકાણું કરો, હવે તમારા હાથમાં સ્ટેરિંગ આલ્યું છે.
અને પાછા કોઈ
એટલે શિકોતરનું ઠેકાણું નહીં તારે, શિકોતરનું નામ નિશાન છે નહીં, એક બાળ શિકોતર છે. ઠીક છે? આ શિકોતર આ ગોગાનું ઠેકાણું કરો એટલે તમારે બધી રીતે મજા. તમારે ક્ષેત્રપાળ કે અમારે અહીંયા ગોગા મહારાજ કે.
પણ એ કીધું તો આ કોઈ માન્યું જ નહીં. તો કીધું આ કર્યું શું કામ? મેં માના.
તમે કીધું એટલે માન્યું નહીં.
હા.
સારું, કોનો વચ્ચેનો રસ્તો કોઈ કરે ન કરે, આપણે યથાશક્તિ પ્રમાણે એને એનું યોગદાન આપવાનું ચાલુ કરી દેવાનું. હવાર હાજ એની સેવા પૂજા ચાલુ કરી અને તમારા ઘરમાં શાંતિ થઈ જાય. રેડી? બે અગરબત્તી સતીમાના નામથી ચાલુ કરો, આજથી તમારા ઘરમાં મજા થાય. એટલે તમારે ત્રણ મહિના પછી તમારે શિકોતર અને ક્ષેત્રપાળ યાની કે ગોગા મહારાજ એનો એક દીવો તમારે પણિયારી કરવો. કોઈ કરે ન કરે, કોઈ પૂજે ન પૂજે, તમે પૂજો તમને મૂકી દે. બોલો, કુળદેવીની જગ્યા ત્રણ બદલી તમે ઘડીક અહીંયા પૂજો છો, અહીંથી લઈને ઘડીક અહીંયા પૂજવાનું ચાલુ કર્યું, અહીંથી પૂજીને ઘડીક બહાર પૂજી છે. બોલો, અટક બોલો તમારી.
બહારથી ગૌસ્વામી. તમારી ઓરિજિનલ કુળદેવી મહાકાળી, ગઢ પાવાની દેવી કાળકા મહાકાલી તમારી કુળદેવી છે. ઠીક છે, બહારથીની અંદર. હા, તમે હું પૂછો છો?
મોમેન્ટ
ના
એના પેલા ચામુંડ હતી.
ના,
ચલકનું આમ હાલે, અમને કઈ ખબર હોય નહીં. નાના નાના હતા ને દોવાની હોય.
આ માતા તમે આ સધીની બે અગરબત્તી ચાલુ કરો ને આ માતા તમને જાતો જાત કાળકા દર્શન આપે, પછી એને દીવો કરજો. જો ત્યાં લગી નહીં કરવાનું, જાતો જાત દર્શન આપજો. જાતો જાત તમને સપના રૂપે, તમને પ્રત્યક્ષ રૂપે તમને દર્શન થાય તો માનવાનું તમારી સાચી કુળદેવી. રેડી?
બાળક હતું એટલે કલ ચામુંડા લખી હોય, હુણાની કાલકા લખી હોય.
કીધું ને કાળકા છે, તમારું લખેલું એ સાચું છે, કાળકા છે, કાળકા સાચી છે.
આમાં આમાં કળ લખી,
તમારા પાસે ચિઠ્ઠી છે જ,
કુળદેવી લખી, એમાં ચામુંડા
એ ચિઠ્ઠીની અંદર ત્રણ વસ્તુ તમે લખેલી છે એ સાચી જ છે,
બારોટનું લખાણ હોય.
પણ તમે હાલ તમે લઈને આવેલા છો એમ કહું છું. તમને જે આપેલું છે, જે લખેલું છે, હાલ તમારી ગીજાની અંદર, તમારા ખીચાની અંદર એ વસ્તુ મોજૂદ છે. એની અંદર બારોટનું લખાણ કરેલું તમે એમાંથી પત્તું તમારા પેજમાં ઉતારીને તમારા ગીજાની અંદર ખીચામાં મૂકીને તમે ઓય લઈને જ આવેલા છો. પણ એ ચિઠ્ઠીની અંદર કાળકા લખેલી છે, કાળકા એ માતા હાચી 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 ને હાચી છે ને? કાઢો. હાલો,
બોલો, આમ જુઓ.
આખું લખીને આવ્યું.
શું લખેલું છે? શું લખેલું? મા કાળી. તે ચિઠ્ઠી ખોલી ને તે કીધું નતું, એના પહેલા માતા શું કીધું? કે બહારથી દુનિયાના ખૂણે ભર તારે કાળકા કાળકા ને કાળકા ચિઠ્ઠી લખી લીધી. ઠીક હે? તારે ધૂણાને કાળકાને ભૈરવ છે, આ ભૈરવ એમાં લખેલો છે. એટલે આ કાળકાનો ખાલી દીવો ભર અને આ કાળકા જાતો જાતો ઊભી થાય ને જાતો જાત દર્શન આલે તો તાર મોનું, નકર મોનવું નહીં. એટલે આ ચોયથી ઉઠ્યા, ચોયથી જ્યાં ચોય બેઠા છો એની બધું છે, કાળકાનો જ લોચો.
માતાજી તો આ મોમાઈનું શું કરવાનું? મોમાઈ માતાજીનું
મોમાઈ નહીં પૂજવાની. હવે ફોટા છબી લાવ્યો તો મંદિર જઈને મૂકી દેવાનું કે મારી તું તારા ઘરે ઓરિજિનલ કાળકા છે. નહીં આવે, નોર્મલ છે.
છોકરો રહ્યો ને માતાજી, એ સાધુ બ્રાહ્મણ સાધુ આગળ જ બે. અમે અમે ભારતી છે બે. એનું આ કારકામાં બધે અમે ગયા ને તો કારકા અને જીવતી સમાધિ આ બે નું તમે કરો, આ બે નું કરો પચાસ ટકાના. પણ કોઈ અહીંયા ભુવા આવે ને તો કોઈનું કામ હાલતું નથી.
ખબર હવે હાલશે.
મારા છોકરાનું અને મારા જમીન પચીસ વર્ષથી હું કેસ લડું છું.
તું તારે બે અગરબત્તી ચાલુ કર, તારો જે પચીસ વર્ષથી જે જમીનનો કેસ છે ને દિવાળી પહેલા પતી જાય તો માતા કે તાર કરવું દાર સેવા. રેડી?
ચલો બાર નંબર આવી ચાલો બાર.
ચલો.